સવારના ટાઈમમાં અમારે ટાઈમ નથી મળતો વિડીયો ઉતારવાનો. અત્યારે હું ને મારા ઢીંગુ ફૂલ મસ્તીમાં છીએ. ઘરે કોઈ જ નથી. મારા ઢીંગુ બીઆઈ છે. રસોડામાં પાણીની બોટલ લેવા જતા બીઆઈ છે. આ ગાંડું કોણ આવે રસોડામાં? હે, ભૂત આવે? કોને કીધું તને? બીક લાગે? હા હા, તને લઈ જાય? કેવી રીતના લઈ જાય? ઉપર? હે, ના લઈ જાય. મારા ડીકો તો સ્ટ્રોંગ નહીં, બાહુબલી હે ને? પણ તું બાહુબલી છે ને. મારે તને બહુ પીવું છે? હે, પાણી પીવું છે તને? હે, રસોડામાં પાણી પીવા જવું છે તને? પાણી પીવા જતા તને બીક લાગે છે? તું આ મમ્મીને બકુ ભરી ગઈ ને? સોરી કે મમ્મીને. પહેલાં મમ્મી બોટલ લાવે. સોરી. ઓ મારો કુકો, મારો ડાયો ડાયો ડીકો છે તું. હે, આમ જો, હાય કે હાય.
હાય.
Hi guys.
Hi guys.
તમે શું કરો છો?
તમે શું કરો છો?
હું ને મારી મમ્મી ફૂલ એન્જોય કરીએ છીએ.
અમે પૂછીએ છે.
Full enjoy. Enjoy.
Full.
Enjoy. Enjoy. મારો ઢીંગુ પા કરી દો. અને બા ક્યાં ગયા? બા
બા જાય બા ગામડે ગયા.
ગામડે ગયા. તને ના લઈ ગયા? હે હે, કેમ? તું રોઈ હતી તોય ના લઈ ગયા? બૂમ ગાડીમાં ગયા, મારા દીકરા ના લઈ ગયા. તે કીધું તું મારે આવું છે બા?
બા મને બોલતી ના આવું.
બા તું બોલી હતી બા મારે આવું છે એમ બોલી હતી, તોય ના લઈ ગયા.
મજા નહીં ગઈ છે.
નહીં લઈ જતા? હા, તો હવે બાને કીધા. બાના નહીં બોલાવાના.
બાના નહીં બોલાવાના.
તને ગામડે જવું હતું ને? હે, ગામડે જવું હતું મારા દીકુને તો બૂમ ગાડીમાં જવું હતું. કેવી રીતના? આ હા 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 હા. ડીંગુ એના બાને બહુ મિસ કરે છે. એના બા ગઈ વખતે એના બા દાદા જોડે ગામડે ગઈ હતી તો એને ફૂલ મજા આવી હતી. ગામડે માટીમાં રમવા મળે, કોઈ રોકટોક નહીં, બા જોડે પૈસા લઈને દુકાને જવા મળે, દુકાનનું ખાવા મળે. હે ને ડીંગુ? હે ને? એટલે તારે આ વખતે બા જોડે ગામડે જવું હતું.
નહીં લઈ જતા તને? હા, તો આપણે ગામડે જવું છે ને? બસમાં જવાનું. મારે ઢીંગુના બસમાં જવું બહુ ગમે છે, હે ને? ગાડીમાં જવું કે બસમાં જવું? હે ઢીંગુ, આપણે ગાડીમાં જવું છે કે બસમાં જવું છે? બસમાં જવાનું. હા, બસમાં. હા, ન્યુ ન્યુ કોકો પનીને જવાનું. તો સાડી, તો અહીંયા સાડી પહેરવાની, એ પછી ગામડે જવાનું. તો બસમાં જવાનું, બસમાં જ ગામડે જવાનું ને. ડીંગુના પપ્પા આવી ગયા છે. હે, ડીંગુના પપ્પા આવી ગયા. હે, ગરમ છે. હા બાપા, બહુ છે. હે, એ પપ્પાને કે આપણે ક્યાં જવાનું? હા, ક્યાં જવાનું?
ક્યાં જવાનું?
બસમાં જવાનું. બસમાં ક્યાં જવાનું? બા જોડે ગામડે, હે ને? હા, જા પપ્પા ગયા, તારે પાણી પીવું છે ને? જા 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 જા, દોડ દોડ દોડ. આજ તો પપ્પાએ ને દીકરીએ મેચિંગ મેચિંગ કર્યું છે. હા.
A few hours later.
New રિક્ષા જેની હવે લખો બે.
ચલો, બાપ દીકરાનો ઝઘડો ચાલુ. ચલો ચલો ચલો, મારો આયો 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 આયો. એ આયો એ. આજે જેનિલ માર ખાવાનો. એ એ ઓય, એના ટીચર આજે રૂક્ષ્મણી બન્યા છે ને, તેના ટીચરને જોવાય એ કરે છે. છેક ત્યાં જઈને આવે.
અંદર આવતો એમ કહું.
અર્જુન પાલ ટીચર આવે ને તારે એમની સામે જઈને ઉભી રહેવાનું. બહુ શરમાશે.
હા.
બહુ શરમ આવે બિચારા.
આને શું તકલીફ છે?
જેને અર્જુન તો આવી રિક્ષા લઈ લે.
ટીંગુ.
ભલે તું ભાડે આપી દે.
જેનિલ, અંદર આવતો રે.
અત્યારે સીએનજીમાં કોઈ આવતું નથી. બે બાપ દીકરા જ એવો ઝઘડો ચાલુ છે. બાપ અહીંયા છે, દીકરો અહીંયા છે.
ક્યાં દીકરો દેખાતો જ નથી.
એ રહ્યો.
કોડી રમે.
અલે આ કેમ મારી વાંહે પડી ગઈ? તાર સોડી માર માર કરે. અને આ ચાહી લઈ બધું, હે આ બધું ચાહી લઈ.
લો લાકડી આપી, મારો કે સામેથી. ઓય હોય ઓય હોય ઓય. આશા હવે હવે જજો. 5 સુધીની ગણતરી થઈ ગઈ છે. જેનિલ ફટોફટ અંદર આવતો રહે, ખોટો માર ના ખાઈ બકા, હોમવર્ક પૂરું કરી દે.
ઓલા કાકાને બોલાય, મારશે ઉતરીને.
તારા પપ્પા લાકડી લાકડીએ મારશે.
લખો બે જાઓ, લખો બે એમ કહું છે ને.
અંદર અંદર ભૂત બેઠું આવતું રહે. બાપા નીકળ્યું.
અર્જુન બગડ્યા આજે. અલા કેમ બગડ્યા?
અંદર બેઠી સ્ત્રી, કટાસર બેઠો અંદર, કટાસર.
ક્યાં બે જવાનું?
સરકટા આશા
કટાસર બેઠા અંદર.
હા હા, યાર જુઠ્ઠું બોલે.
બિચારીને બોલો.
પાણી બટકી
એ ઢીંગુ ઢીંગુ લાઈ,
પપ્પા મારે.
એને મામીને મારે તો મારે જ.
ઢીંગુ ઢીંગુ, પપ્પા મારે? હે હે ઢીંગુ.
પાછી
હા જા.
આરતીબેન આટલા દિવસ ક્યાં હતા? હે તો આવતા નતા અમારે ત્યાં?
અહીંયા જ હતા. બસ ખાલી નતા આવતા. બપોરે આવતા હતા પણ તમે વિડીયોમાં લેતા નતા.
આલી એમાં એવું હતું કે આજે હે ને કૃષ્ણ ભગવાન ને રૂક્ષ્મણીના લગ્ન હતા, તો અમે મારા સાસુનો વિડીયો કોલ ચાલુ હતો અને હું બધું બતાવતી હતી મારા સાસુને, અને તારો ફોન આવ્યો. મારા મમ્મીનો અને સાસુનો બેયનો ફોન ચાલુ હતો એટલે કાપી નાખ્યો મેં.
એટલે કાપ્યો ને. મને લાગ્યું વ્યસ્ત બતાવે કોકનું ચાલુ હશે વાત.
નહીં, બેનો ફોન ચાલુ હતો એટલે મેં કટ કર્યો. પછી આશા આવી, આશાએ મને કીધું કે આરતીનો ફોન આવ્યો તો કે છોકરીને સુવાડવાનું કહેતી હતી. મેં કીધું મૂકી ના જવાય.
પછી તો હુઈ જઈ હતી અલી. મને લાગ્યું તમે હુઈ ગયા છો
લે બસ જાગતા હતા અમે, પણ તારે આવીને જોઈ તો જવું જોઈએ ને.
એટલે કાલ હુઈ જઈ હતી ને. આ હુતેલી મૂકીને પછી હું ના આવી તો કદાચ ફોન કરીને પૂછી જોઉં.
તો જઈને આવી તું? બધી અમારી પ્રજા અંદર.
એક જ ગાય આમ ને એક જ ગાય આમ.
હા જઈને હાય કે હાય હાય.
હાય કે
હા શરમાઈ ગઈ. ઓહો ઓહો હો હો, શરમાઈ ગઈ. તે ઓલીને ખોટી બોટલ લાવી આલી યાર, નવી બોટલ લાવે તો મૂકતી જ નહીં.
શું ના
હવે
ના, હું જેનિસાને આપી દે ને બોટલ, હમણાં જેનિસા લઈ જાય. તાર નીચે હું
કોણ લાય બેહાડ દે ને.
હું કર્યું પછી જમીન
ડાયરેક્ટ દોડવું જ છે બસ એને.
સરખી કરી આપું.
શું કરવાનું છે?
ટોટી અંદર નાખી દીધી ઢીંગુ, ટોટી અંદર હલવાઈ નાખી.
ગોતે તને.
હમ.
આમાય આમાય.
ઢીંગુ.
કુકડે કુક.
માલિકો ફોન આવ્યો તો ખરી એમ. એ તો પેલા પૈસા આલવાના હતા કારીગરને એમને.
મામી હંતાઈ ગઈ. આઈ મામી.
આમ જઈ ઢીંગુ, આમ જઈ જા.
આઈ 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 આઈ.
હવે આ ફેરવે બોલ.
હા, તો એમને પૂછી લઈશું.
બોટલ લાઈન રોડાવાના ધંધા.
ભલે થઈ ગયું, વાંધો નહીં.
તને ખબર નહીં મારી છોકરીની.
રાધે ના શું હેરાન કરે?
ગોતી લીધી.
અરે, પાણી ભરી ભરી ફરે અર્જુન.
એ નવી નવી બોટલ હે ને ત્યાં સુધી એવું જ કરશે. ઇન્ના દેજો પછી પાછી નહીં દે. જા ઢીંગુ, લઈ લે.
આ છે ઢીંગુની બોટલ.
New new.
ચાલ, આ રખડવા જતો નથી હા એને.
ઘેર જ નહીં રહેતો હો મમ્મી,
જેટલી લઈએ તો મનીષા.
ઘર જ નહીં રહેતો.
જો જો જો, ઓલીને વાઘ જ ટકા મેં. જો બા, જા, તારે બાનો ફોન આવ્યો. તને મૂકીને જતા રહેતા ને. જા જા, તારા બાનો ફોન આવ્યો.
તો મમ્મી ઘરે નહીં તો સૂનું સૂનું લાગે હો, નહીં?
કોણ મારે અત્યારે અહીંયા કામ લેવાનું?
હા, રાડો કોણ પાડે? એ મનીષા,
હા, જો ને દુકાન બંધ છે એના કે આખો દિવસ એ આશા.
મનીષા, સંજા ટાણે થયું. તમે તો કોઈ માણા હો.
હા,
બે પરવા, બે પરવા.
કચરો વાર્યો નહીં હજુ, વાસણ ધોવાય નહીં હજુ, શું કરો હો બે? તને કેવું લાગે સંજય, મમ્મી નહીં તો?
એમને તો કઈ ફરક ના પડે, માણસ હોય કે ના હોય.
ઘેર રહે તો ખબર પડે ને.
આપણે આ જેનિસા માટે લાવે ને.
તું આડી આડી છે મારે છે સીધી હાલ, સીધી હાલ.
ઉખાડીને બધું ફેર ફેર કરે.
જો બેહી જઈ પાછી જો.
હે સંજય, સંજય બા, કંપાસ ને એવું તમે લાયા ને? જેનિલ કંપાસ જોઈને આવીને મને કિસ કર્યું કે thank you mummy.
ક્યાં જઈએ?
અંદર
જેનિલ, તાર મામા બોલાવે.
ભાગ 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 ભાગ.
જો જો.
બસ હવે ગુસ્સો આવી ગયો એને ઢીંગુને.
લાય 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 લાય, ફેંકી દે કરે, લાય
બોટલ ફેંકી દીધી એને, બોલ.
હે,
લાય લાય.
ચિરાતા ઊંધી રમતી હતી ને આશા લીધી પછી બોટલ ફેંકી દીધી.
એને હવે ગુસ્સો ચડી ગયો. જે
તને તો કંપાસ હું લાવ્યો તો મમ્મીને thank you કહેવાનું તારે.
આ thank you.
જેની મમ્મી લાવી કંપાસ.
કોણ લાવ્યું?
કોણ લાઈ? સાચું કે હું મામા કે તાર મમ્મી?
કોણ લાવી બેટા?
દીધી રોઈ જો.
મમ્મા.
મમ્મી લાવી.
મેં કીધું તારું મામાએ લીધું, ભલે મામાએ પૈસા આપ્યા હોય.
હું મામાએ લીધું ને તમે કીધું.
ઊભી રે, ઊભી રે, ઊભી રે.
હા, તો મેં કીધું એટલે મામાએ લીધું. એ તો આમ કહેતા હતા જેની ધમાલ કરે, કશું નહીં લેવું.
તો પૈસા પૈસા.
એ
હા, હાલ હાલ હાલ.
હા, બસ એને તો દોડવું જ છે ડાયરેક્ટ.
જો જો, તારા બાપા એટલા લાંબા પકડ ચાલતા શીખવાડી.
એને પાણી ભરેલ છે ને.
A few hours later.
આશા કેમ ઉપર ચડે?
આ જો ને, અંધારું પડે ને મને એવું લાગે મારું માટલું ઉપર ચડી જાય.
એક તો છે હાઈટ કમ, એને આટલા ઘોડાની જરૂર પડે. એક બી ડબ્બો ઉતારવો હોય તો એને ઘોડો લાવવો જ પડે. શું કેવું આશા?
હા યાર, આ હાય.
જો તો જો, ઢીંગુ તું શું કરે છે?
આ અંધારું.
એટલે તને અંધારું પડતું હતું એટલે બોક્સ આગું કરવા ગઈ તું?
હવે જો ને કોઈ નથી, અંધારું પડતું હતું.
અરે આ લખતા નહીં મનીષા, આ નાટક કરાવે જેની ને ખુશી.
આ પેલું ખોખું હતું ને.
આ લખવા નહીં દેતી, વાતો કરાવે ને.
કોણ શું વાતો કરાવે ખુશી?
ખુશી. ખુશી વાતો ના કરાય.
એને લેસન કરવા દે ને બેટા, તું લેસન કર ને.
પપ્પા તો વાય પડી ગયા છે.
જો મનીષા, કેટલું અજવાળું અજવાળું લાગે છે.
શું પાછળ પડી ગયા?
આખો દિવસ કે લેસન કર, લેસન કર.
તો તું લેસન નહીં કરતો, ધમાલ કરે છે એટલે તને કહે જ ને બેટા.
મેં કેમ ધમાલ કર્યો?
આ મમ્મી બોલે.
ધમાલ નહીં કર્યો? આવ્યો તને ધમાલ જ કર્યો તે.
ના.
ચલો ફટાફટ લેસન ફિનિશ કરો તો બહાર લઈ જઈએ આજે
ક્યાં?
બગીચામાં. અર્જુન, જવું બગીચામાં?
તેરે ચક્કરોं में दूसरी पटाई नहीं,
હા, જવું ને બગીચામાં?
मेरी खेतों में आई नहीं।
જમીન જઈએ.
પપ્પા તો ના પાડશે.
ટીંગુ ટીંગુ, બગીચામાં જવું બેટા? બગીચામાં? હે, બગીચામાં શું કરવા જવાનું?
હા,
હા, હિંચકા ખાવા જવું?
આરતી કાલે જ કહેતી હતી બગીચામાં જાવ તો કહેજે.
હિંચકા? હે,
નો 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 નો, મારે હિંચકો ખાવાનું છે.
હા, એને નહીં લઈ જવાનું.
મને
હા, તને મંદિરે જવાનું, મામા જોડે જવાનું.
મામા જોડે જવાનું. મામા તો ના પાડે કે આસન નહીં લઈ જવાનું.
આસન નહીં લઈ જવી ને? બગીચામાં નહીં લઈ જવી ને? તો પેલા શાક પાપો ખાવો છે? હે, તે ખાધું? ક્યારે ખાધું? હજુ તો 8 જ વાગ્યા છે. 8 વાગે તે ખાઈ બી લીધું? હે
મમ્મીને ખાઈ.
આશા, શું બનાવે છે આશા?
ગલકીનું શાક.
હા,
ગલકીનું શાક આજે તો ભાઈ હરખી રીતે ખાધું નહીં, તો એમને વ્યવસ્થિત થોડુંક જોઈએ. મેં દાળ ભાત કીધા હતા, પણ એ કે ના, મને શાક રોટલી ખાવી.
શાક રોટલી એમ.
એ કોબીજનું શાક કહેતા હતા, તો પેટમાં દુખ્યું કોબીજનું શાક. તો એ પાપડી પડી, પાપડી બનાવી દઉં તો કે ના, એ પણ નહીં ભાવે.
ચલો, તો એને ગલકી જ ખાવી હતી.
તો મેં કીધું દૂધી લાવું તો કે ના. તો કીધું ભીંડો લાવું તો કે પરમ દિવસે ખાધો.
બધા શાકમાં નખરા જ કરે.
પછી પરવળ તો કે ના, દૂધી તો કે ના. તમે તો છેલ્લે ગલકા હે એ લઈએ કે કોરા બનાવી દેજે.
પણ ગલકા મને નહીં ભાવતા.
આપણે ચોડીનું ખાશું, ચોળાનું. ચોળાનું પડ્યું જ છે, આપણે બેને થઈ જશે. આ એકદમ કોરું બનાવી એટલે બે હારો બની જશે.
અમારે આશા ગલકાનું શાક સ્પેશિયલ એના ઘરવાળા માટે જ બનાવે છે.
હાર્દિક.
મને જોઈ નહીં આવતી.
ક્યાં જવું તારે?
જોઈ નહીં આવતી જોડે મને જોઈ આવતી.
હું લેવું તારે?
જોઈ નહીં આવતી મને.
ખુશી નહીં આવતી તાર જોડે?
મને જોઈ નહીં આવતી તુતી.
તારે એને બારે લઈ જવી? બારે કેમ બીક લાગે તને? ભૂત આવી જાય? ચઈ ભૂત આવે? હા, શેર કટ્ટા ભૂત આવી જાય. હે હે, ઓલું ઉપર બેઠું. હે, સામે તો એમ કરતી કરતી ધીમે ધીમે ઉપર ચડી ગઈ. કઈ
પાણી પીવું, પાણી પીવું.
હવે તરસ લાગી ગઈ તને? ખુશી તાજુ નહીં આવતી? અને ઢીંગુ તને બા, એ ઢીંગુ,
પાણી તા, પાણી તા મમ્મી.
હું તને શું કહું, તને બા દાદા ગામડે ના લઈ ગયા ને? હે, તને જવું હતું ગામડે?
પાણી તા ને.
જવું હતું ગામડે? હા, શરકટા.
હમણાં એ ડીંગુ, હમણાં દરવાજો કોણ પસાડતું હતું?
એ દરવાજો કોણ પસાડતું તું?
મુએ.
તે પસાડ્યો. અને તું જેનીનું નામ કેમ આલતી હતી ખોટું ખોટું?
ઉઈ.
હે, આ તાજુ નહીં આવતી? ક્યાં નહીં આવતી? જેની તું લેસન કર ને. હે, ક્યાં નહીં આવતી તાર જોડે? એવું બધું ના કરીશ. હું તને શું કહું, ખુશી નહીં આવતી તારી જોડે? તે ખાધું? તે ખાધું? શું ખાધું?
આટલું બધું.
એટલું બધું શું ખાધું? વાત કર પેલા, હરખીને વાત કર. તો ભૂતને બોલાવું? હે, નાખી દઈશ હું તો બહાર. તે હું ખાધું? હું ખાધું?
આટલું બધું તૂટી તાર્યું.
ચોકલેટ ખાધી? કોણ લાવ્યું?
પપ્પા હે.
પપ્પા લાયા? મને તો ના આપી તે.
તને મેં આપ્યું તું બીકી કી ગીગલી આકી ગીતમ કર્યું અને.
મેં નહીં ખાધું, પણ બીકીટ નથી ખાધું, ચોકલેટ નથી ખાધી, બધું તું ખાઈ ગઈ ને? હે ને, એકલી એકલી ખાઈ ગઈ ને તું? હવે મમ્મી તને નહીં લઈ આલે તો મમ્મી ના આપ્યું ને? સોરી કે, સોરી કે, સોરી કે, સોરી.
બાદોરી બાદોરી. સોરી.
બે કાન પકડ.
સોરી.
હવે આપીશ કે?
I
ચોક્કસ.
I
Pinky promise?
ini
Promise.
Ati
કોનો બર્થડે તારો? લે, હેપી બર્થડે. તો
આના તું સ્કૂલમાં દીદીને શું કરે?
સ્કૂલમાં ટીચર ભણાવે તને? હે, સ્ટડી કરાવે ને તને? હે, મારા હાથ તોડી દે, મને વાગે, આ મને વાગે. જો પાપા હેરાન કરે, શું કરે?
ચાર ગણપતિ 5 6 7 5 5 6 5 6 7 8, ગણપતિ દાદા હમારે સાથ, ગણપતિ હમારે સાથ.
અરે મસ્ત મસ્ત વચ્ચે કંઈક ડાયલોગ આવ્યા ગણપતિના જોરદાર. બસ ઢીંગુ, બહુ નહીં. મૂકે મૂકે આપણે. જો આજે પપ્પા તારો વીડિયો બનાવવાનો છે ઢીંગુ, વાતો કરી. આવો પૂરો હવે આજે કરશે.
પપ્પા,
કોને માર્યો?
એ ઢીંગુ, એ ઢીંગુ, આપણે કઈ પિક્ચર જોવા ગયા હતા?
એ બગીચામાં જવાનું હતું ને,
કે જમકુડી વાળું પિક્ચર જોયું?
એ બગીચામાં જવાનું હતું આપણે.
આ જમકુડી પિક્ચર કેવું હતું?
હા, બસમાં જવાનું.
નહીં,
જો અહીંયા સુધી તો પૂરું. અહીંયા સુધી તો પૂરું મૂકી દઉં. હવે આટલું ને આટલું આટલું બાકી, આ બંધ. ઓકે. હા,
બોચમે જાઉં હે?
1 ફૂટ 2 ફૂટ ગણપતિ દાદા બનાવી દો.
ના, મારે તો ગાડીમાં જવું.
ખુશી,
હા, તો હું તો ગાડીમાં જવાનું. નહીં આવું?
1 2 3 4
બસ में જવાનું. બસ में નહીં, ગાડી में.
બોલો. 1 2 3 4
હું તો હાડી પહેરીને જવાની. આ તો છી વારું ગંદા તો થઈ ગયું જો,
5 6 7 8, ગણપતિ હમારે સાથ.
હે ને?
6 7
ગંદા તો બે ત્રણ ગંદા તો થઈ ગયું ને.
9 10 11 12,
તો તે ગંદા તો ફોલક પહેર્યું ને એટલે તારે નહીં આવવાનું.
ગણપતિ દાદા સબ. મામા, મામા, આજે મેં બનાવ્યું.
એ
તા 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 તા
ટીંગુને ક્યાં જવાનું? ક્યાંમાં જવાનું? ક્યાંમાં જવાનું?
કેમાં જવાનું તારે?
એ હમણાં બિલાડી બે એના લી.
બસ में.
બસમાં જવાનું?
હા,
બગીચામાં કે બગીચા
બગીચા में કે બસ में? બગીચામાં જવાનું,
લેસન લખવા જાય.
બગીચે જવાનું.
થોડુંક થોડું.
અત્યારે જે બાકી હતું ખબર.
ઉતારો મસ્ત તરત કાઢે. કોને બગીચામાં જવું? બગીચામાં જવું, બગીચામાં જવું, બગીચામાં જવું, બગીચામાં જવું, બગીચામાં જવું, બગીચામાં.
બગીચામાં જાઉં, ઢીંગુને બગીચામાં જવું. ચલો, બગીચો ક્યાં આવ્યો? બગીચામાં કરવાનું? હિંચકા ખાવાના, હે? પછી લપસણી ખાવાની, પછી ભમ દઈને પડી જાય ઢીંગુ. હમ.
આમાં ઢીંગા.
ભમ.
ઢીંગા આમાં. જો.
હા.
જો ઢીંગા આ.
ગણપતિ બાપ્પા.
મોર્યા.
હા તો ચલો જઈએ ને આપણે. એક્ટિવાની ચાવી લઈ આવો.
એક ફૂલ, બે ફૂલ. ઠંડુ પાણી બોટલમાં.
ઓલી પડી જો ચાવી. હા.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરના.
પપ્પા હજુ આયા નહીં ઘરે?